आगामी समय में राज्यના કયા કયા જિલ્લામાં પડી શકે છે વરસાદ હવામાન વિભાગ કરી રહ્યો છે પત્રકાર પરિષદ સમન ઓર દાદરાનગર હવેલી અને સાથે તાપી ડિસ્ટ્રિક્ટ સામેલ છે જ્યાં પર હેવી રેનફોલ કે વોર્નિંગ છે અને સાથે એલર્ટ જારી છે અને સુરેન્દ્રનગર અને સૌરાષ્ટ્ર રીજનની વાત karenge તો આજ કે લિયે સુરેન્દ્રનગર અમરેલી ભાવનગર ઓર બોટા ડિસ્ટ્રિક્ટ કે લિયે હેવી રેનફોલ કે વોર્નિંગ છે અને સાથે એલર્ટ જારી છે ઓર थंडे स्टार्म की बात करेंगे तो डे वन डे टू के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर थंडे स्टार्म की वार्निंग है और फिशरमैन वार्निंग की बात करेंगे तो डे फोर और डे फाइव के लिए फ़िशरमैन की वार्निंग है और जो विंड की स्पीड होगी वो फोर्टी फाइव से फिफ्टी फाइव के एम और साथ में जो गस्टी विंड होगी वो सिक्सटी फाइव के एम के आसपास रहने का पूर्वानुमान है तो था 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 था। आज एक सेंट्रल गुजरात पे साइक्लोनिक सर्कुलेशन बना हुआ है और साथ में અફસર ટ્રબ્યુ છે જેના કારણે આજ કે લિયે ગુજરાત રિજન કે જો ડિસ્ટ્રિક્ટ હે જહા પર વેરી હેવી સે હેવી રેનફોલ કી વોર્નિંગ ઓર સાથ મે ઓરેન્જ એલર્ટ જારી હે તો આગામી 7 દિવસ માટે વરસાદની આગાહી અને એમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કેટલાક વિસ્તારમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે સૌરાષ્ટ્ર ભાવનગર બોટાદમાં વરસાદની યલો એલર્ટ આપવામાં આવી છે તો 11 ને 12 જુલાઈ એ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના એટલે કે બે દિવસ માછીમારોને દરિયાને દૂર રહેવા માટે કારણ કે હાઈ ટાઈડની પરિસ્થિતિ સર્જાઈ શકે છે દરિયો તોફાની બની શકે છે ત્યારે અમદાવાદમાં પણ વરસાદની આગાહી